પ્રથમ ક્રમની પ્રક્રિયા. તો જે પ્રક્રિયામાં પ્રક્રિયાનો વેગ એ તેની સાંદ્રતાના ઘાતાંકના એકના સપ્રમાણમાં હોય તેને પ્રથમ ક્રમની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે, જેમાં વેગ એ પ્રક્રિયકની એક ઘાતાંકના એક ઘાતાંકના સમપ્રમાણમાં હોય તેને પ્રથમ ક્રમની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. હવે ધારો કે આપણે કોઈ પ્રક્રિયા લઈએ આર થી પી સુધીની, એટલે કે પ્રક્રિયકથી નિપજ સુધીની મળે છે. હવે તેનો પ્રક્રિયા વેગ આપણે નક્કી કરવાનો છે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે. તો નીચે પ્રમાણે લખતા તો અહીં થશે પ્રક્રિયા વેગ is equal to minus dr upon dt, minus dr upon dt is equal to K R. તો અહીં જે આર છે એના ઉપર એક આવેલો છે વિદ્યાર્થી મિત્રો, એટલે કે એક ઘાતાંક આવેલી છે અને એ વેગ એના સાથે સપ્રમાણમાં છે, માટે આ પ્રક્રિયા પ્રથમ ક્રમની છે. માટે અહીં થશે, તમારે લખવું હોય તો અહીં લખી શકો કે ડીઆર અપોન આર માટે minus dr upon R is equal to K into D T. તો આ જે સમીકરણ છે વિદ્યાર્થી મિત્રો, એ સમીકરણનું સંકલન કરીએ તો થશે L N R is equal to minus K T plus C. તો આ જે સમીકરણ મળ્યું એની અંદર સી જે છે વિદ્યાર્થી મિત્રો એ આપણને અચળાંક મળે છે. હવે કોઈ ટી ઝીરો સમયની હું વાત કરું તો ટી ઝીરો સમય જે પ્રક્રિયા વેગ છે તેનો તે નીચે અનુસારનો થતો જોવા મળે છે. તો T is equal to zero સમય વિદ્યાર્થી મિત્રો આ ઝીરો થઈ જશે આખું સ્ટેપ, માટે L N R is equal to આપણને સી પ્રાપ્ત થાય છે. હવે જે આ સમીકરણની કિંમત મળી સી ની કિંમત, આ કિંમત ઉપરના સમીકરણમાં એટલે કે સમીકરણ નંબર એકમાં મૂકતા આ કિંમત માટે થશે L N R is equal to minus જે કેટી હશે એ માઇનસ કેટી પ્લસ સીની કિંમત અહીં મૂકવા મૂકતા આ એલ એન આર ઝીરો, કારણ કે T is equal to zero સમયે આ વસ્તુ મળી એટલે એલ એન આર ઝીરો લખવું પડશે વિદ્યાર્થી મિત્રો અહીં. તો એલ એન આર ઝીરો આ રીતની કિંમત પ્રાપ્ત થાય છે. હવે કેટીને કર્તા બનાવીએ તો શું થાય વિદ્યાર્થી મિત્રો? તો કેટીને કર્તા બનાવતા સામે જશે, માટે L N R zero minus L N R, આ પ્રકારનું ઇક્વેશન પ્રાપ્ત થાય છે. અહીં કે ને કર્તા બનાવતા, હું જો કે ને કર્તા બનાવું તો ટી સામે ભાગાકારમાં જશે, માટે કે is equal to શું થાય વિદ્યાર્થી મિત્રો? તો વન અપોન ટી, બરોબર? અને એલ એન જે આ ઉપરની તરફ અને આ નીચેની તરફ, એલ એન આર ઝીરો ભાગ્યા આર પ્રાપ્ત થાય છે. તો આ પ્રકારનું વિદ્યાર્થી મિત્રો આપણને ઇક્વેશન મળ્યું. એ ઇક્વેશનની અંદર એલ એન જે છે એ દૂર કરી અને લોગ લખતા, માટે K is equal to two point three naught three upon T log R zero ભાગ્યા આર પ્રાપ્ત થાય છે. અહીં ટી વન અને ટી ટુ સમય, બે સમયે અલગ અલગ સમય માટે જો આપણે સાંદ્રતા આર વન અને આર ટુ લઈએ તો ઉપરનું સમીકરણ નીચે અનુસાર લખી શકાય. K is equal to one upon, અલગ અલગ સમય માટેની વાત કરું છું વિદ્યાર્થી મિત્રો, તો T two minus T one, અહીં એલ એન જ લખતા R one upon R two પ્રાપ્ત થાય છે. અહીં વિદ્યાર્થી મિત્રો આ જે સમીકરણ છે એ સમીકરણની અંદર જે આપણને ઉપરનું સમીકરણ મળ્યું હતું K T is equal to L N R zero minus L N R, એ સમીકરણને ઘાતાંક સ્વરૂપમાં લખતા તે નીચેનું સ્વરૂપ પ્રાપ્ત કરે છે. R is equal to R zero into e raise to minus K T. તો આમ વિદ્યાર્થી મિત્રો આ સમીકરણ આપણે લખી શકીએ. હવે આ સમીકરણને વિદ્યાર્થી મિત્રો આપણે અલગ રીતે લખતા, તેવી જ રીતે બીજું એક સમીકરણ આપણને મળ્યું હતું, એ સમીકરણનો પણ અહીં વિચાર કરીએ કે એલ એન આર જે હતું એ એલ એન આર બરાબર minus K T plus L N R zero. હવે વિદ્યાર્થી મિત્રો જે એલ એન આર છે એની અંદર અલગ અલગ સમય ટી હશે તો અલગ અલગ ટી સમયે તેનું મૂલ્ય પણ અલગ અલગ જતું જોવા મળે છે. એટલા માટે આની જે કિંમત છે તે નીચે પ્રકારે આપણે લખીએ, લોગ કરીએ તો two point three naught three log R is equal to minus K T plus two point three naught three log R zero પ્રાપ્ત થાય છે. તો આમ આ સમીકરણ વિદ્યાર્થી મિત્રો આપણને મળે છે. હવે લોગ એલ એન આર ટી જે છે એના વિરુદ્ધ આપણે ટી નો આલેખ દોરીએ તો આપણને એકદમ સીધી રેખામાં મળે છે અને તે આલેખ નીચે અનુસારનો હોય છે.
તો અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, લોગ આરટી વિરુદ્ધ ટી નો આલેખ જે છે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે એ એકદમ સીધી રેખામાં મળે છે અને તેના ઢાળનું જે મૂલ્ય હોય છે એ minus K upon two point three naught three જેટલું પ્રાપ્ત થાય છે. તો હવે ઇક્વેશનની મદદથી આપણે minus K upon two point three naught three મેળવીએ. તો ઇક્વેશનની મદદથી મેળવતા જે ઉપરનું સમીકરણ હતું આપણું એને નીચેના સ્વરૂપમાં લખતા log R is equal to minus K upon two point three naught three T plus log R zero. તો આ સમીકરણની અંદર જે આ હતું કે અપોન આખું ઢાળનું મૂલ્ય એ માઇનસ કે જેટલું પ્રાપ્ત થયું હતું વિદ્યાર્થી મિત્રો, એટલે કે તેનું મૂલ્ય minus K upon two point three naught three પ્રાપ્ત થયું હતું. જ્યારે તેનો જે આંતરછેદ હોય છે એ અહીં ઢાળ બરાબર આપણને minus K upon two point three naught three અને આંતરછેદ જે છે એ આંતરછેદનું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો લોગ આર ઝીરો જેટલું મળતું હતું. આમ બંને મૂલ્યો આપણને અહીં પ્રાપ્ત થઈ જાય છે. તો આ પ્રકારે આપણે એની કિંમત શોધી શકીએ છીએ. હવે વાત કરીએ તેના અર્ધ આયુષ્ય સમય માટે. તો અર્ધ આયુષ્ય સમય શોધવા માટે અર્ધ આયુષ્ય સમય શોધવા માટે વિદ્યાર્થી મિત્રો જે આરટી હશે એ આરટી ની કિંમત કેટલી હશે? તો one upon two R zero જેટલી જોવા મળે છે, કારણ કે અડધું થઈ જાય, બરોબર? તો તે સમયે ટી હાફની મૂલ્ય હશે જે તે નીચે પ્રકારે આપણે મેળવી શકીએ. તો ઉપરનું જે આખું સમીકરણ હતું તે અહીં લખીએ તો T half is equal to log two ગુણ્યા two point three naught three upon K. અહીં લોગ ટુની કિંમત થશે પોઈન્ટ ત્રીસ દસ ગુણ્યા two point three naught three ભાગ્યા કે, માટે આપણને મળશે point six nine three divided by K. તો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે જે ટી હાફનું મૂલ્ય હતું એ આપણને point six nine three divided by K જેટલું પ્રાપ્ત થાય છે અને આની કિંમતથી આપણે અર્ધ આયુષ્ય સમય શોધી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયા અંગેનો અભ્યાસ કર્યો. તો જે આ પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય છે વિદ્યાર્થી મિત્રો, તેની અંદરથી ઘણી વખત આપણને એક્ઝામ્પલ પૂછાતા હોય છે કે અર્ધ આયુષ્ય સમય શોધો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે. તો તે એક્ઝામ્પલ આપણે અહીં સમજીશું. તો તમને ધારો કે પૂછાય કે અહીં બુકની અંદર જે આપેલું છે આપણને ઉદાહરણ નંબર પાંચ, એની વાત કરું તો તમને પૂછાય કે પ્રથમ ક્રમની એક પ્રક્રિયામાં પ્રક્રિયકની સાંદ્રતા પોઈન્ટ ઝીરો સાહીઠ થી ઘટીને પોઈન્ટ ઝીરો ચાલીસ મોલ પર લીટર થવા માટે પિસ્તાલીસ મિનિટનો સમય લાગે છે. ટાઈમ આપણને આપેલો છે પિસ્તાલીસ મિનિટ. તો પ્રક્રિયાનો અર્ધ આયુષ્ય સમય શોધો. આ રીતની પ્રક્રિયાઓ આપણને પૂછાતી હોય છે વિદ્યાર્થી મિત્રો. તો આ સમયે અર્ધ આયુષ્ય સમયનું જે સૂત્ર છે T half is equal to point zero point six nine three divided by K. તો સૌથી પહેલા કે શોધવો પડે છે, પછી આપણને ટી હાફ મળશે. તો કે નું સૂત્ર છે K is equal to two point three naught three divided by T log R zero upon R one. હવે આની અંદર ફક્ત કિંમતો મૂકવાની. તો કિંમતો મૂકતા two point three naught three divided by forty five log point zero છ ભાગ્યા પોઈન્ટ ઝીરો ચાર. આટલું થઈ ગયા પછી એની ગણતરી કરતા આપણને મળશે કે નવ પોઈન્ટ ઝીરો વન ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મિનિટ ઇનવર્સ. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે કેનો જે એકમ છે તે હંમેશા સમય ઇનવર્સ, એ પછી સેકન્ડ હોય, મિનિટ હોય, કલાક હોય, ગમે તે હોઈ શકે છે, તે આવે છે. હવે અર્ધ આયુષ્ય સમયનું ડાયરેક્ટ સૂત્ર મૂકી અને ગણતરી કરવાની હોય છે. માટે અહીં સીધું સૂત્ર મૂકતા T half is equal to point six nine three divided by K, એટલે થશે point six nine three divided nine point zero one ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. તો અહીં મળશે આપણને સાત પોઈન્ટ છ નાઇન ગુણ્યા દસની બે ઘાત કિંમત પ્રાપ્ત થાય છે. એનો મતલબ થયો સાતસો ને ઓગણસિત્તેર મિનિટ આનો ટી હાફ સમય મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે અર્ધ આયુષ્ય સમય એટલે કે ટી હાફ શોધવાનો હોય તો આ રીતે આ ઇક્વેશનની મદદથી શોધી શકીએ છીએ.